સુરત મનપાના વોર્ડ નંબર સોળમાં આવેલ દીપમાલા ઓમકાર નંદનવન જમનાનગર સોસાયટીના રહીશોની ત્યાં પસાર થતો ટીપી રોડ ખુલ્લો કરી ટીપી અમલીકરણની માંગ વર્ષોથી કરી રહ્યા છે. તો આ અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આ બાબતે જણાવ્યું હતું કે આપ કોર્પોરેટરો પણ જ્યારથી ચૂંટાઈને આવ્યા ત્યારથી જ ત્યાં ટીપી રોડ ખુલ્લો કરવાની ઘણી ફરિયાદો મળી છે, જે બાબતે મેં સાથી કોર્પોરેટર જીતુભાઈ કાછડિયા અને શોભનાબેન કેવડિયા સાથે વારંવાર રજૂઆતો કરી છતાં પણ ટીપી અમલીકરણ ન થતાં આજરોજ સોસાયટીના રહીશો દ્વારા વિપક્ષ આપના કોર્પોરેટર સાથે રાખીને વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરી ટીપી અમલીકરણની માંગ કરી હતી. પાયલ સાકરિયાએ આ અંગે જણાવ્યું હતું કે આ વર્ષોથી અટવાતો પ્રશ્ન જો નહીં ઉકેલાય તો આવનાર દિવસોમાં સ્થાનિકોને સાથે રાખીને મેયર અને મ્યુનિસિપલ કમિશનરનો પણ ઘેરાવો કરતા અચકાઈશું નહીં. પ્રદર્શન દરમિયાન પોલીસની ટીમ પહોંચી ગઈ હતી અને વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને કોર્પોરેટર શોભનાબેન કેવડિયાની અટકાયત કરી હતી.
આજે અમારા વિસ્તાર એટલે કે પુણા પશ્ચિમની અંદર અ, દીપમાલા સોસાયટી, નંદનવન સોસાયટી અને આ તમામ સોસાયટીની આસપાસથી પસાર થતો એક ટીપી રોડ છે જે બાર મીટરનો છે. બે હજાર સત્તરની અંદર આ રોડ મંજૂર થયો છે બાર મીટરનો. આજ સુધી સુરત મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી નથી કરી. જ્યારે જે તે સમયે ડિમોલેશન કર્યું, અડધું છોડીને બાકીનું મૂકી દીધું. તો કયા કારણોસર થોડું કરીને થોડું મૂકી દે- દેવામાં આવ્યું? સોસાયટીની લોકોની, તમામ અ, રહીશોની માંગણી છે કે આ રસ્તો ખુલ્લો કરવામાં આવે. બાર મીટરનો રોડ છે તો રોડ ખરેખર બાર મીટરનો ખુલ્લો કરી દેવામાં આવે, જેના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બની હોય તો ફાયરની ગાડી, પોલીસની ગાડી, કોઈ પણ એવી ગાડીઓ અંદર આવી શકે. પરંતુ હાલની પરિસ્થિતિમાં એવું છે, કદાચ કોઈ વાહન પણ ખરો- ખરાબ થઈ ગયું તો પણ ટ્રાફિક જામ એટલો બધો થઈ જાય છે કે લોકોની અવરજવર પણ બંધ થઈ જાય છે. આથી તમામ લોકોની માંગણી છે કે આ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે. અને આજે તો અમે આ સોસાયટીના ગેટ પાસે ઊભા રહીને વિરોધ નોંધાવીએ છીએ, પરંતુ આવનારા સમયની અંદર એટલે કે અઠવાડિયા પંદર દિવસની અંદર જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કે શાસકો દ્વારા કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ સોસાયટીના રહીશોને લઈને મુગલી અ, મુગલીસરા કચેરી ખાતે મોરચો લઈને આવીશું, શાસકોને ઘેરાવો કરીશું અને કમિશનરનો પણ ઘેરાવો કરીશું.